દાહોદ જિલ્લા પોલીસે ડ્રોનની મદદથી બે સ્થળોએથી બસો પંચ્યાસી કિલો અફીણના પોષ ડોડા અને મુદ્દામાલ જપ્ત કર્યા છે. તહેવાર પહેલા પોલીસે ખાંગેલા વાંદરિયા ફળિયામાંથી પંદર લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો, તેમજ આરોપી કૈલાશ બિશ્નોઈને ઝડપી પાડ્યો હતો. કોર્ટમાં રજૂ કરી છ દિવસના રિમાન્ડ પણ મેળવવામાં આવ્યા છે. તો બીજા કિસ્સામાં વડાપીપળા ગામના સંગાડા ફળિયાના ખેતરમાં વાવેલા અફીણના છોડ સાથે આરોપી બીજલ સંગાડાને ઝડપી પાડવામાં આવ્યો હતો.
યુઝ્યુઅલ દાહોદ જિલ્લા પોલીસ દ્વારા ડ્રોનથી એરિયા સર્વેલન્સ કરાવવામાં આવેલું, જ્યારે અફીણના જે પોપી હોય છે ઉપરના એ સ્પષ્ટ દર્શાઈ આવેલા. ત્યારબાદ દાહોદ જિલ્લા પોલીસે ત્યાં રેડ કરતા અફીણના સોળસો બે એક હજાર છસો બે છોડ મળી આવેલા.
તેઓને એક ઇનોવા ગાડી શંકાસ્પદ હાલતમાં મળી આવી હતી, જેથી તેમને રોકાવી ચેક કરતા તેમાંથી બસો ને એકસઠ કિલા જેટલા પોસ્ટ ડોડા, કે જે અફીણના ડોડવા કહેવાય છે અને પોપી સ્ટ્રો પણ કહી શકાય અમે, તે મળી આવે છે, જેમની કિંમત સાત લાખ પંચ્યાસી હજાર ઉપર થાય છે અને આરોપી કૈલાસ બિશ્નોઈની ધરપકડ કરવામાં આવેલી છે.